VADODARA Municipal commissioner Dilip Rana દ્વારા city command and control centre ખાતેથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું. વડોદરામાં વિશ્વામિત્રી નદી આ સમાચાર લખાય છે ત્યારે 29.13 ફૂટની ઉપર વહી રહી છે. આથી નદીના કાંઠાના વિસ્તારોમાં આવેલા 500થી વધુ ઘરોમાં હજુ 10 ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. પૂરના પાણીથી લોકોએ 2 દિવસથી ઊંઘી શક્યા નથી. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી ઉપર વહી રહી હોવાથી આજે પણ વાહન વ્યવહાર માટે કાલાઘોડા બ્રિજ બંધ રાખવામાં આવ્યો હતો. આજે વરસાદ ન થાય તો વિશ્વામિત્રી નદીની સપાટીમાં ધીમે ધીમે ઘટાડો થશે. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સિટી કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું હતું. હાલ પરિસ્થિતિ જોતા આજવા ડેમની સપાટી આ લખાય છે ત્યારે 212.15 ફૂટે છે, જે સપાટી હાલ સ્થિર છે. ડેમને બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિના કારણે 700 જેટલા લોકોનું રેસ્ક્યુ કરાયા હતા અને 4200 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. ફાયર બ્રિગેડની ટીમે સતત કાર્યરત છે અને જ્યાં જરૂર પડે ત્યાં બચાવ કામગીરી કરવામાં આવી રહી છે.
કાલે તમારા આજવામાંથી પાણી છોડવામાં આવે, આજની પરિસ્થિતિ શું કહેશો આગળની?
છેલ્લા 24 કલાકથી જો કે વડોદરામાં વરસાદ નથી, પણ આજવા ડેમમાંથી પણ પાણી છોડાયું છે. આજુબાજુના જે તળાવો છે એમાંથી પણ ઓવરફ્લો થઈને વિશ્વામિત્રીમાં પાણી આવે છે, એટલે વિશ્વામિત્રીનું સ્તર સતત વધતું જ રહ્યું છે. જ્યારે વરસાદ બંધ થયો ત્યારે 23-24 ફૂટ હતું ને અત્યારે 29 ફૂટ ઉપર ગઈકાલ સાંજ સુધી હતી. છેલ્લા 24 કલાકમાં વરસાદ ઉપરવાસમાં પણ નથી, વડોદરામાં પણ નથી, પણ 29 ફૂટનું જળસ્તર સચવાઈ રહ્યું છે. એના કારણે થઈને અમે હવે ઉપરવાસમાં વરસાદ નથી એટલે ડેમ બંધ કરવાનો નિર્ણય લીધો છે અને એના કારણે પાણીનું સ્તર ઘટશે અને વિશ્વામિત્રીમાં ચોક્કસ ઘટાડો નોંધાશે. હાલ રાહતના સમાચાર એ છે કે ગઈકાલ સાંજથી અત્યારે જ્યારે મેઝરમેન્ટ કરીએ છીએ તો 28.9 ફૂટ આવે છે, જ્યારે ગઈકાલે સાંજે 29.4 ફૂટ હતું, એટલે અડધા ફૂટનો ઘટાડો નિશ્ચિત નોંધાયો છે અને ખૂબ જ આવકારદાયક બાબત છે આની માટે થઈને, જ્યાં સુધી પૂરને લાગે વળગે ત્યાં સુધી, કારણ કે ડેન્જર માર્કથી ઉપર ચાલે છે. 29 ફૂટ હતું એટલે અમે કાલાઘોડા બ્રિજને બધું બંધ કરાવ્યું હતું, પણ જેમ જ એ 27 ફૂટ અને એની આજુબાજુ થશે એટલે પાછું એ રાબેતા મુજબ ચાલુ થશે. અને અત્યારે હાલ પૂરતા ડેમના દરવાજા બંધ કર્યા છે, પરિસ્થિતિ જોઈને અને એના પછી ઓપરેટ કરવામાં આવશે.